કી જય, જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા. ભવયાથામાં ભટકી ભટકી તમ શરણે આવ્યા, સાઈ તમ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, હાથ ઝાલીને સાઈ. ઓમ જય સાઈ બાબા. સદબુદ્ધિ આપીને દુખડા દૂર કરો, સાઈ દુખડા દૂર કરો. તમે છો સતચિત આનંદ, તમે છો સતચિત આનંદ, તમે ગુરુ સાઈ. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વ સાઈ. ઓમ તમે જ સર્વ સાઈ. ગુરુવારનું વ્રત કરતા, ગુરુવારનું વ્રત કરતા, રીઝતા બાબા સાઈ. ઓમ જય સાઈ બાબા. જ્યોતિ વિનવે, સાંભળજો શ્રી સાઈ. ઓમ સાંભળજો શ્રી સાઈ. ગયા સદા દયા સદા વરસાવો, કૃપા કરજો સાંઈ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ
બધા કપૂર સળગાવી દેજો.
ઓમ જય સાઈ બાબા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
બોલો જલારામ
બાપાની જય.
બોલો વીરબાઈ
માતની જય.
બોલો ભવાની
માતની જય.
બોલો નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
તો એ બ્રહ્માંડના નાયકને આર્ત ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ લોકો સુખ શાંતિ મારે. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ. તો બધા જ ભક્તો આરતી અને પ્રસાદ લઈને વ્યાસપીઠની પરિક્રમા કરીને બધા પોતપોતાના ઘરે જજો. બધાને ખૂબ ખૂબ શુભકામના. જલારામ જયંતિની ખૂબ ખૂબ શુભકામના બધાને. ઓમ સાંઈરામ.
અત્રે ઉપસ્થિત તમામ બાબાના ભાવિક ભક્તો, જલારામ બાબાના ભાવિક ભક્તો, તમામ ભક્તોને જણાવવામાં આવે છે કે આવતીકાલે જય જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ હોય, જલારામ જયંતિ છે, ત્યારે આપણા મંદિરે આ સવારે આવતીકાલે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ ને બુધવારના દિવસે સવારના સાત વાગ્યે શોભાયાત્રા નીકળશે, જેમાં તમામ ભાવિક ભક્તો આનંદની રીતે ઉમળકાભેર આ શોભાયાત્રામાં.